સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ છેલ્લા 2 વર્ષથી પીએચડીની જે એન્ટ્રન્સ એક્ઝામ લેવામાં આવતી હતી એ સંપૂર્ણપણે બંધ કરી દીધી છે. માત્ર ને માત્ર યુજીસીનો બહાનો કાઢી અને આ એન્ટ્રન્સ એક્ઝામ બંધ કરવામાં આવી છે. ગુજરાતની 90% યુનિવર્સિટી યુજીસી ગાઈડલાઇનની અંદર જ આવે, છતાં એ પ્રતિષ્ઠિત યુનિવર્સિટી પર એન્ટ્રન્સ એક્ઝામ લે છે. અને મોટી વાત તો એ છે કે ગુજરાતના શિક્ષણ મંત્રી જે પોતે એન્ટ્રન્સ એક્ઝામ આપી અને પીએચડીમાં એડમિશન લેતા હોય તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ શું બગાડ્યું છે? છેલ્લા 20 દિવસથી આ આંદોલન ચાલુ છે. આજે અમે કુલપતિશ્રીને જે રજૂઆત હતી અમારી કે ભાઈ, નેટ ક્વોલિફાય વિદ્યાર્થીઓ સાથે અમારે અન્યાય નથી કરવો, પણ ઘણા ભવનો એવા છે કે જેમાં નેટ લેવાતી જ નથી અને ઘણી સીટો એવી છે કે નેટ ક્વોલિફાઈડ છોકરાઓ ઓછા છે અને સીટો વધારે છે, તો જે સીટો વધારે છે તેમાં એન્ટ્રન્સ એક્ઝામ 1.5 મહિનામાં લેવામાં આવે એવી કુલપતિશ્રીએ અમને બાહેધરી આપી છે. બીજો મુદ્દો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ છેલ્લા 1-1.5 વર્ષથી આ યુનિવર્સિટીને 1.5 મહિનાથી રાજકીય અખાડો બનાવી દીધી છે. વિદ્યાર્થી હિતના એક પણ કાર્યક્રમો થતા નથી, પણ જે પોતાને લાભ થાય, પોતાની પાર્ટીને લાભ થાય, ભાજપને લાભ થાય તેના માટે થઈ અને આ રાજકીય અખાડો બનાવવાનું કામ આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર કરી રહ્યા છે. એટલા માટે આજે યુનિવર્સિટીના જે આરએસએસનો જે પ્રોગ્રામ હતો તેમાં એનએસયુઆઈ વિરોધ કરી અને પ્રદર્શન કર્યું છે કે ભાઈ, આવનારા દિવસોમાં વિદ્યાર્થી હિતના કાર્યક્રમો થવા જોઈએ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને રાજકીય અખાડો બનાવવામાં રસ છે, વિદ્યાર્થીઓના પ્રશ્ન સાંભળવાનો રસ નથી કે વિદ્યાર્થી હિત કામ કરવા માટેનો રસ નથી. આ યુનિવર્સિટી અમારા પૈસાથી ચાલતી યુનિવર્સિટી છે, એટલે અમે સાહેબ આમાં જવાના છે, બરાબર છે? કા એના વીસી જે લોકો છે એને બોલાવવા અહીંયા ને જે અમારો પ્રશ્ન છે, જે વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે, એ પ્રશ્ન સાહેબ સોલ્વ થવો જોઈએ. એટલી જ માંગ છે અમારી, બીજી કોઈ માંગ નથી છે. હાય રે ઉત્પલ જોશી, હાય રે ઉત્પલ જોશી, હાય રે ઉત્પલ. હાય રે આરએસએસ, હાય રે આરએસએસ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. ભાઈ સાહેબ, તમે
અમારો હક છે.
હાય રે ઉત્પલ જોશી, હાય રે કુલપતિ.
અમે રજૂઆત કરવા આવ્યા છે માથાકૂટ અને રજૂઆત કરવાનો અમારો અધિકાર છે.
લેડીઝ ભાઈ, આ સાહેબ બોલાવો, સાહેબ, કુલપતિને બોલાવો છે.
હાય રે કુલપતિ! હાય રે કુલપતિ! હાય રે કુલપતિ! હાય રે કુલપતિ.
હાય રે ઉત્પલ જોશી, હાય રે ઉત્પલ જોશી, હાય રે ઉત્પલ જોશી. હમ હમારા હક માંગતે, नहीं किसी से ભીખ માંગતે. હમ હમારા હક માંગતે, नहीं કિસી સે ભીખ માંગતે. હાય રે કુલપતિ, હાય રે કુલપતિ, હાય રે ઉત્પલ જોશી, હાય રે ઉત્પલ જોશી.